નવસારી મેમણ જમાત અને રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
રક્તદાન એ મહાદાન છે. જ્યારે લોહીની ખપત હોય ત્યારે ધર્મ અને જાતિ જોવામાં આવતી નથી, કારણ કે જ્યારે લોહીની જરૂર હોય અને કોઈના જીવનનો પ્રશ્ન હોય ત્યારે લોહીનો કોઈ વિકલ્પ નથી. ત્યારે માનવતાનો ધર્મ નિભાવી રક્તદાન કરવું દરેક માનવીની ફરજ કહેવાય તેવા વિચારો સાથે તારીખ 12 સપ્ટેમ્બર રવિવારના રોજ નવસારી શહેરમાં સ્થિત રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન સંચાલિત નવસારી મેમન જમાત દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ધર્મ અને સમાજના લોકોને રક્તદાન કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારીના સહયોગથી યોજાયેલ રક્તદાન શિબિર શરૂ થતાં રક્તદાતાઓ મોટી સંખ્યામાં રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા, જેમાં મુસ્લિમ સમાજની મહિલાઓએ પણ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. જે કાર્યક્રમ થકી આશરે 50થી 60 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. નવસારી મેમન જમાત દ્વારા રક્તદાતાઓને સર્ટિફિકેટ અને ભેટ આપી તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને સાથે ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડના ચેરમેન મોહસિન લોખંડવાલા, પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી સંજય રાય, વોર્ડ નંબર 4ની નગરસેવિકા તેજલબેન રાઠોડ, રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય શ્રીમતી નાહિદ હિંગોરા અને માજી નગરસેવિકા ત્રિભુવન ચાવડા સહિત નવસારી મેમન જમાત અને મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમના વિશેષ અતિથિઓનો મેમન જમાતના આગેવાનો દ્વારા પુષ્પગુચ્છ આપી અને શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું અને નવસારી મેમન જમાતના આગેવાન મોહસિન મીઠાવાલા, સલીમભાઈ મેમણ, ઇરફાનભાઈ કેરમાની અને ઝોનલ સેક્રેટરી આસિફભાઈ બરોડાવાલાએ તમામ વિશેષ અતિથિઓ અને રક્તદાતાઓ સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તથા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવનારા નવસારી મેમન જમાતના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD news.
All India Memon Jamaat federation દ્વારા આયોજિત નવસારી મેમણ જમાત દ્વારા આજે રવિવાર 22 તારીખના દિવસે એક બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં આપણે જોઈ શકીએ કે તમામ ધર્મ અને તમામ કોમના લોકો હોંશે હોંશે બ્લડ પોતાનું આપી રહ્યા છે. આજે બ્લડની જે જરૂરિયાત છે તે ખરેખર ખૂબ જ જરૂરિયાત છે. રેડ ક્રોસ તરફથી પણ વારંવાર લોકોને આહવાન કરવામાં આવે છે કે રક્તદાન કરો, રક્તદાન કરો. અને અમારા મુંબઈથી અમારા પ્રેસિડેન્ટ મેમણ સમાજના ઇકબાલભાઈ ઓફિસર સાહેબે એક વિનંતી કરી હતી કે તમામ જમાતના લોકો રક્તદાન કરે, તો એના અનુસંધાનમાં જ નવસારી મેમણ સમાજ દ્વારા આજે એક બ્લડ કેમ્પનું આયોજન કર્યું, જેમાં લગભગ હમણાં સુધી ઘણી બોટલો રક્ત એકત્રિત કરી ચૂક્યા છે અને હજુ પણ તમામ કાર્ય ચાલુ જ છે અને આવનાર દિવસોમાં વધુમાં વધુ સામાજિક કાર્યો કરીને દેશને અને આપણા સમાજને કઈ રીતે મદદરૂપ કરી શકીએ તે પ્રમાણેના તમામ કાર્યો યુવાનો દ્વારા ચાલુ રહેશે. અને મેમણ સમાજના પ્રમુખ, મેમણ સમાજના કમિટી મેમ્બરો તથા ઝોનલ સેક્રેટરી આસિફભાઈ બરોડાવાળા, અમારી વચ્ચે જે અમારા મહેમાનો આવેલા હતા ડીવાયએસપી રાય સાહેબ, વકફ બોર્ડના ચેરમેન મોહસિનભાઈ લોખંડવાલા, કાલુભાઈ ચાવડાજી અને તમામ જે મોટા આગેવાનો જે આવેલા હતા તેમનો પણ આ તબક્કે અમે જમાતના સભ્યો ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
मेरा नाम सलीम तार मोहम्मद मेमन है, मैं नवसारी का रहने वाला हूँ। अल्हम्दुलिल्लाह, हमारी मेमन जमात की अभी कमेटी बनी है नई नई, अल्हम्दुलिल्लाह 10 आदमी की। उसके अंदर हमारे माशाअल्लाह प्रमुख साहब भी है, सेक्रेटरी साहब भी है, इसके अंदर हमारे नदीम भाई वकील साहब जैसे एडवोकेट भी है। अल्हम्दुलिल्लाह, सारे कार्यकर्ता अल्हम्दुलिल्लाह बहुत अच्छे लिए हम लोगों ने और अच्छी तरह से काम कर रहे हैं। अभी ये जो ब्लड कैंप चल रहा है अल्हम्दुलिल्लाह, ये बॉम्बे की जो हमारी जमात है ऑल इंडिया मेमन फेडरेशन, जिन्होंने हमको कहा था कि ये प्रोग्राम करो, जनाब रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम का जन्मदिन है तो उसके हिसाब से कोई ऐसा प्रोग्राम करो जिसके जरिए से मखलूक को नफ़ा पहुँचे। ये जो ब्लड कैंप है ये बहुत बड़ा मखलूक को नफ़ा पहुँचाने वाला अमल है। अल्हम्दुलिल्लाह, इसमें हमारी माँ बहनों भी आई है ब्लड डोनेट करने के लिए, हमारे भाई लोग भी आए हैं। और ये प्रोग्राम हमने जो रखा है वो सिर्फ मेमन जमात के लिए नहीं है, ये हिंदू, मुस्लिम, सिख, ईसाई, हमारे जो भी भाई आके यहाँ ब्लड डोनेट कर सकते हैं। और माशाअल्लाह हम देख रहे हैं कि सब जाति के लोग यहाँ पे आके ब्लड डोनेट कर रहे हैं। और इसके साथ साथ हमारा और भी एक प्रोग्राम होने वाला है अभी थोड़े दिनों के बाद, जैसे कि हमारे नवसारी के अंदर बहुत सालों से मेमन हॉल नहीं बना है और हमारे मेमन लोगों की तमन्ना, एक चाहत थी कि भाई जल्द से जल्द मेमन हॉल बने। तो अब ऐसा लग रहा है कि इंशाअल्लाह जल्द से जल्द मेमन हॉल बन जाएगा। उसका नक्शा भी बन गया है, सारी चीज़ें भी हमारे सामने आ गई है। और अल्हम्दुलिल्लाह नवसारी के हमारे मेमन भाइयों ने दिल खोल के हमको डोनेशन भी दिया है और इसका ये काम जल्द से जल्द शुरू हो जाएगा और ये काम हो जाएगा इंशाअल्लाह।